Gir Somnath જિલ્લાના વેરાવળની આસોપાલવ લોન્સ ખાતે જિલ્લા કક્ષાની વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ યોજાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા વિકસિત ભારત અટ the rate બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા આયોજિત આ કોન્ફરન્સમાં વિવિધ ઔદ્યોગિક એકમો સાથે કુલ રૂપિયા બસો એકોતેર કરોડના સમજૂતી કરારો કરવામાં આવ્યા હતા. આ સમિટ કચ્છ સૌરાષ્ટ્ર રિજિયોનની મુખ્ય ઇવેન્ટ હતી. કોન્ફરન્સ દરમિયાન થયેલા મુખ્ય એમઓયુમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા રૂપિયા બસો પચાસ કરોડ, રાયચુરા એનર્જી દ્વારા રૂપિયા દસ કરોડ અને અલ ફેઝલ ડ્રાય ફિશ દ્વારા રૂપિયા અગિયાર કરોડના કરારોનો સમાવેશ થાય છે. આ કોન્ફરન્સમાં ઉદ્યોગકારો અને સ્ટાર્ટઅપ્સ માટે વિવિધ વિષયો પર સેમિનારોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ વિવિધ વિભાગોના સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. કાર્યક્રમની આભાર વિધિ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના હાર્દિકસિંહ વાઘેલાએ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.